બનાસકાંઠામાં આવાસ યોજનાના મકાનોના પાયા ધોવાયા. જલોત્રા ગામે ચાર મહિના પહેલા જ આ મકાનો બનાવ્યા હતા. વરસાદી પાણીથી ચાર મહિનામાં જ ધોવાયા મકાનોના પાયા. મકાનોના પાયા ધોવાતા ધરાશાયી થવાની સ્થિતિમાં છે. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આ તૈયાર કરાયા હતા આવાસ. બનાસકાંઠા વડગામના જલોત્રા ગામે બનેલા પીએમ આવાસ યોજનાના મકાનોના પાયા ધોવાયા છે. મકાનો બન્યાને ચાર માસમાં જ મકાનોના પાયા ધોવાઈ ગયા. અનેક મકાનો ધરાશાયી થવાની સ્થિતિમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ આવાસનું લોકાર્પણ કર્યું હતું. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આ આવાસ તૈયાર કરાયું છે.
ગામના જલોત્રા ખાતે તૈયાર થયેલા પીએમ આવાસ યોજનાના મકાનો છે તેમાં ભ્રષ્ટાચારની ગંધ ઉઠી છે. પ્રથમ વરસાદમાં જ આવાસ યોજનાના મકાનોના પાયા ધોવાયા છે. એટલે જે પ્રકારે પ્રથમ વરસાદ થયો, માત્ર ત્રણથી ચાર ઇંચ જેટલો જે વરસાદ થયો અને પ્રથમ વરસાદમાં જ આ તંત્રના ભ્રષ્ટાચારની પોલ છે તે ખુલી ગઈ છે. મકાનોની નીચેના પાયા છે તે ધોવાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મકાનોની નીચે જે પાયો બનાવવાનો હોય ત્યાં પથ્થરો મૂકવામાં આવ્યા છે. કોઈ પણ જાતનો સિમેન્ટ વાપરવામાં આવ્યો નથી અને પ્રથમ વરસાદે જ આ તંત્રની ભ્રષ્ટાચારની પોલ છે તે ખોલી દીધી છે. આની વાત છે કે હજુ સુધી તંત્રના કોઈ વ્યક્તિઓ અહીંયા પહોંચ્યા નથી. આમ જે પ્રકારે ગઈકાલથી જ આમ મકાનોની આ પરિસ્થિતિ થઈ છે, ગઈકાલથી જ આ પરિવારો છે તે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. જે વસાહતના લોકો છે તેઓ આક્ષેપ પણ કરી રહ્યા છે કે ન તો સરપંચ પહોંચ્યા કે ન તલાટી પહોંચ્યા, અત્યાર સુધી તંત્રનો કોઈ વ્યક્તિ પહોંચ્યો નથી. ત્યારે અત્યારે તો આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે તંત્ર આ વિસ્તારમાં પહોંચે, આ જે કામ થયું છે તે કામનું નિરીક્ષણ કરે ને જે ઘટતું થાય, જે કાર્યવાહી કરવાની થાય તે કાર્યવાહી વહેલી તકે થાય તેવી વસાહતના લોકો માંગ કરતા જોવા મળી રહ્યા છે. ધવલ જોશી, SandeshNews, Banaskantha.
તો એક જ વરસાદમાં મકાનોના પાયા ધોવાઈ ગયા. અત્યાર સુધી રોડ, રસ્તા અને બ્રિજની હાલત ખસ્તા હતી, હવે તો પ્રધાનમંત્રી આવાસ પણ તેમાંથી બાકાત નથી. તમામ જગ્યા પર ભ્રષ્ટાચાર અને એવું કહેવાય છે કે જે કામ કરવામાં આવે તે મજબૂત રીતે કરવામાં આવે છે, તો શું આ મજબૂતી છે? શ્રી શક્તિ સેવા કેન્દ્ર કે જેના દ્વારા કામગીરી કરવામાં આવી હતી, બનાસકાંઠામાં આવાસ યોજનાના મકાનોના પાયા ધોવાઈ ગયા. આ મકાન હવે કેટલા કલાક કે કેટલા મહિના સુધી આ રીતે અડીખમ રહેશે એ જ એક સવાલ છે. સીધી રીતે આપ જોઈ રહ્યા છો, સીડી પણ પડી ગઈ છે. મકાનમાંથી ઉતરવા માટે જે સીડી બનાવવામાં આવી એ પણ તૂટી ગઈ. લોકોએ ઘરમાં જવા માટે પણ કેવી રીતે જવું? તો શું ખાલી નામના તકલાદી મકાન આપવામાં આવ્યા? જ્યારે આ મકાન ઊભું કરવામાં આવ્યું ત્યારે માત્ર પથ્થર જ વાપરવામાં આવ્યો, સિમેન્ટ તો ક્યાંય દૂર દૂર સુધી દેખાતો નથી. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આ આવાસ તૈયાર કરવામાં આવ્યા હતા. પૈસા ખાવા માટે આ પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવી. એક જ વરસાદમાં મકાનોના પાયા ધોવાઈ ગયા.
જલોત્રા ગામે ચાર મહિના પહેલા જ આ મકાનો બનાવવામાં આવ્યા હતા. એક તરફ આંગળી સરકાર ઉપર ઉઠે છે કે સરકાર કામ નથી કરતી, સરકાર કામ તો કરે છે, પરંતુ કામ જેને સોંપવામાં આવે છે એ કદાચ એટલા વ્યવસ્થિત નથી, એમની પસંદગીમાં ક્યાંક સરકારથી ચૂક રહી જાય છે ને એટલા માટે સામાન્ય જનતા હેરાન થાય છે.